વાર પ્રમાણે કરો વૈદિક જ્યોતિષના આ ઉપાય અને મેળવો જીવનમાં સંતુલન અને સમૃદ્ધિ. વૈદિક જ્યોતિષ અનુસાર અઠવાડિયાના દરેક દિવસનું પોતાનું મહત્ત્વ હોય છે અને આ દિવસો માટે મહત્વપૂર્ણ ઉપાયો હોય છે. આ વિડીયોમાં અમે તમને અઠવાડિયાના દરેક દિવસ માટે મહત્વપૂર્ણ ઉપાયો જણાવીશું, જેનાથી તમે તમારા જીવનમાં સંતુલન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. આ ઉપાયો દેશના કુશળ અને જાણીતા જ્યોતિષીઓ પાસેથી જાણવા મળ્યા છે. વૈદિક જ્યોતિષમાં અઠવાડિયાના દરેક દિવસનો વિશેષ ગ્રહ અને દેવતા સાથે એક ખાસ સંબંધ હોય છે. આ દિવસોના ઉપાયોથી તમે ગ્રહોની શક્તિ અને શુભતામાં વધારો કરી શકો છો. આવો હવે વાર પ્રમાણે ઉપાય જાણીએ. સોમવાર માટે જ્યોતિષીય ઉપાય. સોમવાર એ ચંદ્રનો દિવસ છે. આ દિવસે દૂધ, ચોખા અને સફેદ વસ્ત્રોનું દાન કરો. સોમવારે ભગવાન શિવની પૂજા કરવી અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી પણ લાભ થાય છે. મંગળવાર માટે જ્યોતિષીય ઉપાય. મંગળવારે હનુમાનજીની પૂજા કરો. આ દિવસે લાલ વસ્ત્ર, મસૂરની દાળ અને ગોળનું દાન કરો. સાથે જ હનુમાન ચાલીસાનો પાઠ પણ કરો. બુધવાર માટે જ્યોતિષીય ઉપાય. બુધવારે લીલી વસ્તુઓનું દાન કરો. ભગવાન ગણેશની પૂજા કરો અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. લીલા મગ અને લીલા વસ્ત્રોનું દાન કરો. ગુરુવાર માટે જ્યોતિષીય ઉપાય. ગુરુવાર બૃહસ્પતિ એટલે કે ગુરુ ગ્રહનો દિવસ છે. ગુરુવારે પીળા વસ્ત્રો, ચણાની દાળ અને પીળા ફૂલનું દાન કરો. ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને વ્રત રાખો. શુક્રવાર માટે જ્યોતિષીય ઉપાય. શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરો. આ દિવસે સફેદ વસ્ત્ર, ચોખા અને મીઠાઈનું દાન કરો. શુક્ર માટે શ્રી સૂક્તનો પાઠ કરો. શનિવાર માટે જ્યોતિષીય ઉપાય. શનિવારે શનિદેવની પૂજા કરો. શનિગ્રહને બળવાન બનાવવા માટે કાળા વસ્ત્ર, તલ અને લોખંડનું દાન કરો. આ સમયે શનિ સ્તોત્રનો પાઠ કરો. રવિવાર માટે જ્યોતિષીય ઉપાય. રવિવાર એ સૂર્ય ભગવાનને સમર્પિત દિવસ છે. આ દિવસે તમારે લાલ વસ્ત્ર, ઘઉં અને ગોળનું દાન કરવું જોઈએ. રવિવારે સૂર્ય નમસ્કાર કરો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. આ ઉપાયો અપનાવીને તમે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકો છો. તેનાથી તમારા જીવનમાં ગ્રહોની શુભતા વધશે અને પરેશાનીઓ ઓછી થશે. વૈદિક જ્યોતિષ અનુસાર અઠવાડિયાના દરેક દિવસના ઉપાય તમારા જીવનમાં સંતુલન અને સમૃદ્ધિ લાવી શકે છે. આ ઉપાયો અપનાવીને તમે ગ્રહોની શુભતામાં વધારો કરી શકો છો. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.